જય હિન્દ મિત્રો, હું હેમંત રાજપૂત, આમ આદમી પાર્ટી, ગીર સોમનાથ. અને રોજના રોજ આપણે તમારી જોડે વાત કરવા આવીએ છીએ અને આપણા જો વિડીયો જોતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને થોડું ઘણું નોલેજ મળશે અને ઘણું બધું તમને જાણવા મળશે મિત્રો. તો આજે જ ટોપિક ઉપર વાત કરવા આવ્યો છું. હર્ષ સંઘવી સાહેબ તો ખૂબ જ ફાંકા ફોજદારી કરી છે કે મહિલાઓની આટલી સુરક્ષા કરીશું, તેમ કરીશું, આમ કરીશું અને કોઈ સમરબંધીને છોડવામાં નહીં આવે. ખુદ ભાજપના જ એક પદાધિકારી છે જે એક પરિણીત મહિલા સાથે જે રેપ કર્યો છે, દુષ્કર્મ કર્યો છે અને ઘરમાં ઘૂસીને, ગુંડા તત્વોને વાળું ઘરમાં ઘૂસીને તે મહિલા સાથે દુષ્કર્મ કર્યું છે. છતાંય તેમની પાર્ટીના લોકો એવું કહે છે કે ભાઈ, મહિલાની અમે સુરક્ષા કરીએ છીએ, અમે તે કરીએ છીએ, અમે ફલાણું કરીએ છીએ. તો તે આખી ઘટના શું છે તે ઘટનાનું વર્ણન કરવા જાઉં તો આણંદ શહેરની અંદર જે દીપુ પ્રજાપતિ નામનો એક માણસ, જે બીજેપી સાથેના એના કનેક્શન છે, બીજેપીનો એક પદાધિકારી છે અને એ મહિલાની રાતના સમયે, રાતના કદાચ 8-9 વાગ્યાના સમયની અંદર જે મહિલાના ઘરમાં ઘૂસી ને બળજબરીપૂર્વક મહિલા સાથે દુષ્કર્મ કરે છે અને દુષ્કર્મ કરી અને પછી ત્યાંથી ફરાર થાય છે. અને જેવા એના પતિને અને લોકોને ખબર પડે છે ત્યારે આ દીપુ પ્રજાપતિને જે ભાજપના નેતા છે, જેને લોકો દ્વારા મેથી પાક પણ ચખાવવામાં આવ્યો હતો મિત્રો, અને તેના વિરુદ્ધમાં બીજેપીએ થોડી ઘણી નાની મોટી કાર્યવાહી પણ કરી દીધી કે ભાઈ પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધો છે દીપુને. સસ્પેન્ડ તો કર્યો પણ એના ઉપર કાર્યવાહી ક્યારે? જે એક મહિલા ઉપર જે દુષ્કર્મ આચર્યું છે અને જો બીજા કિસ્સા હોય, કોઈ બીજો માણસ હોય તો તેના ઉપર તો કેટલી 60 સીટ બેઠાડે ને ફલાણું કરે ને તે કરે, આના ઉપર કાર્યવાહી ક્યારે થવાની? દીપુ પ્રજાપતિ ઉપર કાર્યવાહી ક્યારે થવાની? હર્ષ સંઘવી 8 ચોપડી 5ને હું એ જ કહું છું કે દીપુ પ્રજાપતિ ઉપર કાર્યવાહી ક્યારે થશે અને ક્યારે એના ઉપર ચાર્જશીટ દાખલ થશે કે જે એક મહિલાને, જે પરિણીત મહિલા છે તેના ઉપર એ ઘરમાં જબરજસ્તપૂર્વક ગુંડાગીરીથી ઘરની અંદર ઘૂસી અને તેના ઉપર રેપ કરે છે, છતાંય તેના ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવતું, કોઈ પોલીસ કેસ નથી, કોઈ એફઆઈઆર નથી. કેમ ભાઈ આવું? કદાચ બીજેપીના નેતા માટે બંધારણના નિયમ અલગ હશે અને સામાન્ય લોકો માટે બી અલગ છે, એવું તો જણાય છે મને મિત્રો. આના ઉપર હર્ષ સંઘવી અને ગુજરાત પોલીસને એક જ રિક્વેસ્ટ કરું કે દીપુ પ્રજાપતિ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કોઈ સમરબંધીની કે કોઈ ભાજપનો નેતાનો સપોર્ટ પણ આની વચ્ચે ન આવવો જોઈએ, કેમ કે આ મહિલાને સુરક્ષાને લઈને એક વસ્તુ છે જે મહિલાને વિશે તો હર્ષ સંઘવી સાહેબ ખૂબ જ નવરાત્રિની અંદર ફાંકા ફોજદારી કરી 8 ચોપડી પાસે કે અમે મહિલાઓને એટલી સુરક્ષાના, એટલે અમારી પોલીસ છે ને આમ છે ને, તો આ મહિલાને ન્યાય મળવો જોઈએ અને આ મહિલા ઉપર જેણે દુષ્કર્મ આચર્યું છે, જે ભાજપના જે ગુંડા તત્વો, જે રાક્ષસોએ, તેના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને તેને કોઈ જામીન પણ ન મળવા જોઈએ, એવી રીતની સજા મળવી જોઈએ એને. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.